મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો તમારા સુધી પહોંચી શકે. ઉજ્જવલ યોજના ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના છે, જે 2016માં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ શરૂ થઈ. પ્રારંભિક તબક્કે આ યોજના બીપીએલ પરિવારો માટે ગેસ કનેક્શન પ્રદાન કરવા માટે લાવવામાં આવી હતી. 2025માં આ યોજના વધુ સુધારણા સાથે Ujjwala Yojana 2.0 તરીકે પ્રસ્તુત થઈ છે, જેમાં ગેસ બોટલ સાથે એક ફ્રી ચૂલો પણ આપવામાં આવશે. યોજનાનો હેતુ: ગ્રામીણ અને પછાત વર્ગની મહિલાઓ માટે સ્વચ્છ ઉર્જા ઉપલબ્ધ કરાવવી, દુધાળુ લાકડું કે કણસ તથા કોલસાથી થતી પ્રદૂષણ સમસ્યાને દૂર કરવી, રાંધણ ગેસના ઉપયોગથી મહિલાઓના આરોગ્યમાં સુધારો લાવવો, પર્યાવરણ સુરક્ષા માટે ગેસના ઉપયોગને પ્રોત્સાહન આપવું. કોણ પાત્ર છે? Ujjwala Yojana 2.0 હેઠળ નીચેના વર્ગના લોકો લાભ મેળવી શકે: બીપીએલ કાર્ડ ધારકો, અંત્યોદય અન્ન યોજના આય પરિવાર, પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાય ગ્રામીણ લાભાર્થીઓ, પછાત જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગના પરિવાર, અનાથ બાળકો અથવા વિધવા મહિલા દ્વારા સંચાલિત પરિવાર, ચા બગીચાના મજૂરો, ટ્રાઇબલ વિસ્તારના લોકો. નોંધ: જે લોકો પહેલાથી ગેસ કનેક્શન ધરાવે છે, તેઓ આ યોજનાનો લાભ લઈ શકશે નહીં. ગેસ કનેક્શન માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ ઓળખ માટે, રેશન કાર્ડ પરિવારની આવક દર્શાવવા માટે, બેંક ખાતું જેમ કે જાનધન એકાઉન્ટ ડીબીટી માટે, પાસપોર્ટ સાઇઝ ફોટો અરજી માટે, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડે, વિધવા માટે પતિના મૃત્યુનો દાખલો. જોઈન્ટ નામમાં કનેક્શન મેળવવા કેટલો ખર્ચ આવશે? ગેસ કનેક્શન, ડિપોઝિટ અને ફ્રી ચૂલો સંપૂર્ણ મફત. પ્રથમ સિલિન્ડર પણ મફત મળશે. આગળના રિફિલ માટે બજારની કિંમતે સિલિન્ડર ખરીદવો પડશે, પરંતુ સરકાર દ્વારા ડીબીટી સબસિડી ઉપલબ્ધ રહેશે. અરજી કરવાની પ્રક્રિયા. ઓફલાઈન અરજી. 1. નજીકની LPG distributor, Indian Oil, Bharat Gas, HP Gas પાસે જઈને ફોર્મ ભરો. 2. તમામ જરૂરી દસ્તાવેજો જોડીને સબમિટ કરો. 3. અરજી મંજૂર થયા પછી નવું એલપીજી કનેક્શન અને ચૂલો મળશે. ઓનલાઈન અરજી. 1. ની સત્તાવાર વેબસાઇટ www.pmuy.gov.in પર જાઓ. 2. નવી અરજી માટે ક્લિક કરો. 3. તમારું આધાર નંબર અને રેશન કાર્ડ નંબર દાખલ કરો. 4. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો અને સબમિટ કરો. 5. અરજી મંજૂર થયા બાદ એસએમએસ અથવા ઈમેલ દ્વારા નોટિફિકેશન મળશે.
7. યોજનાના મુખ્ય લાભો: મફત ગેસ કનેક્શન વત્તા ફ્રી ચૂલો. મહિલાઓનું આરોગ્ય સુધરશે, ધુમાડા વગરની રસોઈ. બમણો ખર્ચ અને સમય બચત, ગેસ હાનિકારક ધુમાડાથી મુક્ત. પર્યાવરણ અનુકૂળ, હવામાં ઓછી પ્રદૂષણ. નવા રોજગાર, ગેસના વપરાશમાં વધારો થતા નવા વિતરણ કેન્દ્રો ખુલ્લી શકે. સાવધાની અને મહત્વપૂર્ણ સૂચનાઓ: ફક્ત પાત્ર લોકો જ આ યોજનાનો લાભ લઈ શકે. ખોટી માહિતી આપવાથી યોગ્ય કાર્યવાહી થઈ શકે છે. ગેસ લીકેજ ચેક કરવા માટે સુરક્ષા કીટ સાથે મળી શકે. રિફિલ માટે DBT subsidy ઉપલબ્ધ રહેશે, જે સીધી બેંક એકાઉન્ટમાં જમા થશે. યોજના માટે અરજી કરતા પહેલા LPG distributor સાથે ચેક કરી લો કે તમે પાત્ર છો કે નહીં. કેટલા લોકો આ યોજનાનો લાભ લઈ શકશે? 2025ના બજેટ મુજબ, કેન્દ્ર સરકાર દ્વારા 1.5 કરોડથી વધુ પરિવારને નવી LPG connection આપવાની યોજના છે. ઘણી વખત લોકો પૂછતા પ્રશ્નો. 1. શું LPG connection ફક્ત મહિલાઓ માટે છે? હા, ફક્ત મહિલાઓ, 18 વત્તા વય, જે ઘરમાલિક છે, તેઓ જ અરજી કરી શકે. 2. પહેલાથી ગેસ ધરાવતો વ્યક્તિ ફરી અરજી કરી શકે? નહીં, આ ફક્ત નવા લાભાર્થીઓ માટે છે. 3. ફ્રી ગેસ રિફિલ મળશે? પ્રથમ સિલિન્ડર મફત રહેશે, પછી DBT subsidy મળશે. 4. ફોર્મ ક્યાંથી મેળવશો? નજીકના LPG distributor અથવા PMUY website પરથી ડાઉનલોડ કરી શકો. Ujjwala Yojana 2.0 મહિલાઓ માટે એક વિશ્વસનીય અને મહત્વની યોજના છે, જે સ્વચ્છ રસોઈ લાવવાની સાથે સૌંદર્ય અને આરોગ્યને સુધારે છે. જો તમે પાત્ર છો, તો તાત્કાલિક અરજી કરો અને લાભ લો. આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ માહિતી માટે કોમેન્ટ કરો.